હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવવાનું છે એક પણ દોરા ન દેખાય એવું બ્લાઉઝ, તે પણ કટોરી બ્લાઉઝ. તો એના માટે જો આગળના યોગના ભાગ અને મેન કાપડ બંને અસ્તર સાથે જોઈન્ટ કરીને લઈ લીધું છે. અને હવે આવી રીતના કટોરી અને મેન કાપડ બંને લઈ અને જો જે આપણે ભાગ જોઈન્ટ કરવાનો છે ને ત્યાં જરાય પણ વધનું કાપડ નથી લેવાનું અને બીજે બધે વધનું હશે તો ચાલશે. અને આવી રીતે કટોરીનું મેન કાપડ લઈશું અને તેને સવળું રાખશું અને તેના પર જ્યાં આપણે યોગના ભાગ પર કટોરી જોઈન્ટ કરવાની છે એને તેના પર સવળો ભાગ સવળો અને ઊંધું રાખી અને એના ઉપર અસ્તર રાખી દઈશું. અને પછી એના ઉપર એક આવી રીતના સિલાઈ લગાવતા જઈશું અને કાપડ સરખું કરતું જવાનું અને કોઈ પણ ચપટી કે ઝોલ ન આવે એવી રીતે ફિનિશિંગ સાથે સિલાઈ લગાવી લેવાની. ને આવી જ રીતના આખામાં ફિનિશિંગ દેતા જવાનું અને સિલાઈ લગાવતા જવાનું. જો મેન કાપડ નીચે, વચ્ચે આપણો યોગનો ભાગ અને ઉપર કટોરીનું અસ્તર એવી રીતે રાખી અને આખામાં આવી રીતના ફિનિશિંગ સાથે સિલાઈ લગાવી લેવાની. એટલે આમાં આપણે બ્લાઉઝમાં એક પણ દોરો નહીં દેખાય એવી રીતનું તૈયાર થશે. અને જો કોઈ ટીકીવાળું કે એવું બ્લાઉઝ હશે ને તો તમને તે વાગશે પણ નહીં એવી રીતના સરસ રીતે બ્લાઉઝ. જુઓ તો આ કોઈ પણ દોરો દેખાઈ રહ્યો છે આમાં આપણે. હવે આને આપણે મેન કાપડ અને અસ્તર બંનેને જોઈન્ટ કરતા જઈશું આખાઈમાં. અને પછી જે આપણે સિલાઈ લગાવી છે તેના પર પણ એક ધારી સિલાઈ આપણે લગાવી લઈશું. અને અહીંયા મારે સેજ કાપડ ઝીરો પોઈન્ટ પાંચ જેટલું વધનું છે તો તેમાં મેં ક્રોસમાં સિલાઈ લગાવી લીધી. અને હવે જે આપણે સિલાઈ લગાવી હતી એના પર પણ એક ધારી સિલાઈ લગાવી લીધી ફિનિશિંગ માટે. અને હવે જે વધનું કાપડ છે એ બધું હું કટ કરી લઈશ અને કટોરીનો જેવો શેપ છે તેવો જ આપી દઈશ. તો જો આવી જ રીતના મેં આ એક બ્લાઉઝનો ભાગ એક બાજુની સાઈડનો તૈયાર કર્યો. તો છે ને એક પણ દોરો કાંઈ પણ ન દેખાય એવું સરસ અને સિમ્પલ રીતે બ્લાઉઝનો શેપ અને ફિનિશિંગ સાથે એ પણ જો કાંઈ પણ દોરો ન દેખાય એવી રીતે. તો આવી જ રીતના હું બીજો ભાગ પણ તૈયાર કરી લઈશ. એના માટે પણ જો મેન કાપડ નીચે, વચ્ચે યોગનો ભાગ અને ઉપર આપણે અસ્તર જે કટોરીનું છે એ રાખ્યું. અને આમાં પણ કોઈ પણ ચપટી ન આવે એવી રીતે સિલાઈ લગાવતા જઈશું, એટલે કોઈ પણ ચપટી કોઈ જાતની આવે નહીં.
જો મેં અસ્તર ઉપર ચપટી આવે ને તો હાલે, પણ એ ખરાબ દેખાય, એટલે કોઈ પણ ચપટી ન આવે ને આપણે શાંતિથી એવી જ રીતના સિલાઈ લગાવવાની છે. તમને આવી રીતે ન ફાવતું હોય તો તમારે પહેલાં છે તે મેન કાપડ હારે આવી રીતની સિલાઈ લગાવવાની અને પછી અસ્તર મેકી અને પછી જોઈન્ટ કરવાનું, તો પણ બ્લાઉઝ એકદમ ફિનિશિંગ સાથે જ આવે છે. તો જો આને પણ હવે ધારી સિલાઈ લગાવી લઈશું અને કાપડ અને અસ્તરને જોઈન્ટ કરી લઈશું આપણે. કાપડ અને અસ્તર બંને જોઈન્ટ થઈ જાય પછી જે આપણે કાપડનો મેન કાપડનો જે વધનું કાપડ છે ને એ બધું કટ કરી લેવાનું. જેવો જ આપણે અસ્તરનો શેપ છે ને એવી જ રીતનું કટ કરી લેવાનું ફિનિશિંગ સાથે. હવે છે તે આપણે આમાં ટક્સ લેવાનો છે કટોરીનો. તો જો જ્યાં પોઈન્ટ છે ત્યાંથી આપણે સેન્ટર પોઈન્ટથી આવી રીતે ફોલ્ડ કરશું અને તમારે જે પણ તમારા માપનો ટક્સ હોય, તમારે જે પણ લેવાનો હોય એ લઈ લેવાનો. તો મેં અહીંયા અત્યારે એક ઇંચ ઉપર બે દોરા જેટલો ટક્સ લીધો છે. એટલે જો મારી કટોરી આવી રીતના તૈયાર થઈ છે. હું આવી જ રીતના બીજા ભાગ પર પણ ટક્સ લઈ લઈશ. તો આને ઉલટું રાખીશ અને હવે આ કટોરીને પણ આપણે પોઈન્ટથી સેન્ટર પોઈન્ટ હોય ને ત્યાંથી જો વાળી અને વચ્ચે આવી રીતના આ કટોરીનું માપ રાખી અને પછી ચેક કરી લેવાનું. જેટલો જ આમાં ટક્સ હોય એવી જ રીતનો આમાં પણ લઈ લેવાનો, લંબાઈ પહોળાઈ બંને જોઈને, અને ડબલ સિલાઈ લગાવી લેવાની એટલે મજબૂતીની સિલાઈ થઈ જાય. અને જો આવી રીતના મારા બંને ભાગ તૈયાર થઈ ગયા છે. હવે આને આપણે બેલ્ટ લગાવવાનો છે. જે બેલ્ટ છે ને એ પણ આપણે અંડરગ્રાઉન્ડ એટલે કે દોરા ન દેખાય એવી રીતનો જ લગાવવાનો છે. તો એના માટે હું જો પહેલાં તો જે આ કટોરીના ટક્સ લીધા છે ત્યાંથી થોડું થોડું કાપડ કટ કરી લઈશ અને પછી હવે બેલ્ટનું અસ્તર અને મેન કાપડ બંને લઈ લઈશ અને હવે એક ભાગ લઈશ અને એને સવળો અવળો આપણે જોઈ લેવાનો સરખો અને પછી તે રાખી અને જે તૈયાર કરેલો કટોરીનો ભાગ છે ને એ એના પર રાખવાનો અને અસ્તર રાખી દેવાનું પછી અને એના પર સિલાઈ લગાવી લેવાની.
જો આમાં પણ તમને જો આવી રીતે ન ફાવે તો તમારે પહેલાં મેન કાપડ અને જે આ કટોરીનો ભાગ તૈયાર કરીને રાખ્યો છે ને એ જોઈન્ટ કરી લેવાનો, અસ્તર પછી જોઈન્ટ કરવાનું. પણ હું તો બધું અત્યારે એક જ સાથે જોઈન્ટ કરી રહી છું. તમને જો ન ફાવે તો તમારે એવી રીતના કરવાનું. તો આવી જ રીતના આપણે બીજા ભાગનું પણ જોઈન્ટિંગ કરી લઈશું. અને આમાં પણ જે આપણે સાદું બ્લાઉઝ સીલવીને એ એની ઘોડે જ તે આમાં પણ જરાય વાર લાગતી નથી. આપણે જો સાદું બ્લાઉઝ સીલવી તો આપણે અસ્તર અને મેન કાપડ બંને જોઈન્ટ કરવું પડે છે. આમાં આપણે તે જોઈન્ટ પણ નથી કરવું પડતું અને આપણું કામ ઝડપીથી બને છે. આમાં કોઈ પણ જાતનું આપણે ખાલી એક જે યોગનો ભાગ જે આપણે શોલ્ડરનો કહીએ એ એક જ જોઈન્ટ કરવાનો છે, બીજું આમાં કાંઈ આપણે જોઈન્ટિંગ કરવાનું નથી, કટોરી કે તીરો જોઈન્ટ કરવાનો નથી. જો તો મારે બંને ભાગ જોઈન્ટ થઈ ગયા છે. હવે એને હું પલટાવી અને એના પર ધારી સિલાઈ લગાવી લઈશ. તો જો આવી રીતના ધારી સિલાઈ લાગી જાય એટલે પછી આપણે કાપડને ઊંધું કરી અને જેટલું વધનું કાપડ છે ત્યાંથી બધેથી આપણે જેટલું રાખવાનું છે ત્યાં સિલાઈ લગાવતા જઈશું બેલ્ટમાં અને બધે, અને સિલાઈ લગાવશું સીધી નીચેના ભાગે અને ઉપરના ભાગે, અને પછી જે વધનું કાપડ હશે તે આપણે બધું કટ કરી નાખવાનું.
તો હવે મારા બંને ભાગ તૈયાર થઈ ગયા છે. તો તમને હું એકવાર બ્લાઉઝ ઉલટું કરીને બતાવી દઉં કે જો કેટલું ફિનિશિંગ સાથે અને સરસ રીતે બ્લાઉઝનો બંને ભાગ આવી જ રીતના ફિનિશિંગ સાથે કમ્પ્લીટ થયા છે. હવે આમાં આપણે ગાજ પટ્ટી, બટન પટ્ટી લગાવવાની છે. તો પહેલાં જો હું રહી તે બટન પટ્ટી લગાવી રહી છું. તો એના માટે મેં આવી બે ઇંચની એક પટ્ટી લઈ લીધી છે અને હવે એને પટ્ટીને આપણે નીચે રાખવાની અને તેના પર બ્લાઉઝ સીધું રાખવાનું અને સીધી એક સિલાઈ લગાવી લેવાની. સિલાઈ લાગી જાય પછી બ્લાઉઝની પટ્ટી બહારની સાઈડમાં કાઢી લેવાની અને એના ઉપર એક ધારી સિલાઈ પાછી લગાવી લેવાની. તો જો બ્લાઉઝની અંદરની સાઈડમાં પટ્ટીને વાળવાની નથી, બહારની સાઈડ રાખવાની છે. અને આવી રીતે ધારી સિલાઈ લાગી જાય એટલે એકવાર પટ્ટીને વાળવાની અને બીજી દાન ફિનિશિંગ સાથે વાળી અને એના ઉપર સિલાઈ લગાવવાની. સિલાઈ પણ ફિનિશિંગ સાથે લગાવતું જવાનું. હવે એક બીજી સિલાઈ પણ હું અહીંયા લગાવી દઉં એટલે આપણી પટ્ટી છે તે મજબૂત બને. તો જો આ આપણી બટન પટ્ટી બની ગઈ. હવે આવી જ રીતના ગાજ પટ્ટી બનાવવાની છે. તો ગાજ પટ્ટી બનાવવા માટે આટલું બધું પકતું કાપડ નથી લેવાનું. તો ગાજ પટ્ટી માટે હું થોડુંક કાપડને સરખું સેટ કરી લઈશ. વધનું હશે એ આપણે સીધું કરી લઈશું અને થોડુંક કાપીને નાનું કરી નાખશું. તો હવે આટલી પટ્ટી લીધી છે દોઢેક ઇંચની અને હવે એને વાળી એક બાજુની સાઈડમાં વાળી લેવાની, એટલે કે ફોલ્ડ કરી લેવાની. હવે આ ફોલ્ડ કરી લીધી. હવે આને આપણે જે બીજો ભાગ છે એ લેવાનો અને એના ઉપર આપણે આવી રીતના સીધી પટ્ટી મૂકવાની છે. સીધી પટ્ટી મૂકી અને આવી રીતના સિલાઈ લગાવી લેવાની. હવે આમાં આપણે જો આ પટ્ટી રહીને એને પણ બહારની સાઈડમાં ફોલ્ડ કરવાની અને એના પર એક ધારી સિલાઈ લગાવતું જવાનું. હવે આ ધારી સિલાઈ લાગી જાય ને એટલે હવે પટ્ટીને આપણે નીચેની સાઈડ, અંદરની સાઈડ ફોલ્ડ કરી લેવાની, એટલે બહાર દેખાય નહીં. અને બહારની સાઈડમાં ફિનિશિંગ સાથે સરસ મજાની ફિનિશિંગવાળી સિલાઈ દેતું જવાનું અને પટ્ટીને સિલાઈ લગાવતું જવાનું. એટલે આ આપણી ગાજ પટ્ટી અને બટન પટ્ટી બંને બનીને તૈયાર છે. તો તમને વીડિયો કેવો લાગ્યો તો તેમાં મને કોમેન્ટમાં જરૂર જણાવજો. વીડિયો જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો મારી ચેનલમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.